આજ કિચનમાં ગઈ અને ફ્રીજ ખોલીને જોયું તો ઘરમાં એક પણ શાકભાજી નહોતા અને મહેમાન પણ આવવાના હતા. તો એવું તો શું બનાવવું કે ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બની પણ જાય અને બધાને ભાવે પણ ખરું. તો આજે આપણે ઘરમાં લસણ, મરચાં અને ટમેટાં જ ફક્ત પડ્યા હતા, તો એમાંથી જ આપણે રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો સૌથી પહેલાં અહીંયા મેં ચાર સૂકા લાલ મરચાં લીધા છે, એને આપણે નાની વાટકીમાં એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ લાલ મરચાંની અંદર ગરમ પાણી એડ કરી મરચાંને આપણે પલાળી દેવાના છે. તો મરચાં આપણા સરસ એવા પલળી જાય ત્યાં સુધી આપણે આગળની તૈયારી પણ કરી લેશું. તો આ પલાળેલા મરચાંને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગેસ ઓન કરી ગેસ ઉપર આ રીતે આપણે ઝારો રાખી દેવાનો છે અને ઝારાની અંદર આપણે આ જે બે લસણના ગાંઠિયા છે એને એડ કરી દઈશું અને એને આપણે આ રીતે હલાવી અને સરસ રીતે શેકી લેવાના છે. તો આ રીતે લસણને તમે ગેસ ઉપર શેકો ત્યારે આ રીતે એને હલાવતું જવાનું છે, નહીંતર લસણ તમારું બળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે રેસિપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, આ રીતે તમે લસણ શેકીને રેસિપી બનાવશો ને તો એકદમ યુનિક બનીને તૈયાર થશે મિત્રો. તમે માનશો નહીં, ગામડામાં પહેલાં આ જ રીતે લસણની રેસિપી બનાવીને તૈયાર કરતા હતા. તો તમે જોઈ શકો છો કે લસણ આપણું સરસ રીતે શેકાઈ ગયું છે અને હવે આપણે એને ગેસ પરથી ઉતારી લેશું. અને હવે ત્યાર પછી આપણે એ જ ઝારાની અંદર ટમેટાં લેશું અને ટમેટાને પણ આપણે એ જ રીતે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને આ રીતે આપણે હલાવતા જઈશું અને ટમેટાને આપણે સરસ એવા શેકી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે તમે ગેસ પર આખા ટમેટાં શેકો ત્યારે ચાકુની મદદથી આ રીતે નાના નાના હોલ કરી લેવાના છે, જેથી કરીને ટમેટાં ફાટે નહીં. તો આ રીતે આપણે હોલ કરી લેશું. જો તમે આખે આખા ટમેટાં ગેસ પર શેકશો તો કદાચ ટમેટાં ફાટવાની શક્યતા રહેશે, પણ આ રીતે તમે હોલ કરશો એટલે ટમેટાં ફાટશે નહીં અને સરસ એવા શેકાઈ પણ જશે. તો આ રીતે એક બાજુ શેકાઈ જાય પછી આપણે એને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે એની નીચેની સાઈડ સરસ એવી શેકાઈ ગઈ છે. તો આ રીતે તમે ટમેટાને શેકશો એટલે એની ઉપરની છાલ છે એ આસાનીથી રિમૂવ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારે ઘરમાં એક પણ શાકભાજી ન હોય ને ત્યારે તમે આ રેસિપી બનાવીને ટ્રાય કરજો. તમે રોટલા, રોટલી કે પછી ભાખરી પરોઠા સાથે સરસ રીતે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને જે ડાયાબિટીસના પેશન્ટ છે એના માટે આ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે આપણે આની અંદર લસણનો ઉપયોગ વધારે કરવાનો છે એટલા માટે. આ રીતે આપણે ટમેટાને ફેરવી લેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને ટમેટાં તમે જોઈ શકો છો કે શેકાઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને ફરી વખત આપણે એ જ ઝારાની અંદર મરચાંને પણ શેકી લેવાના છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં લીધા છે, તો એને પણ આ રીતે આપણે ચાકુ વડે નાની નાની કટ લગાવી દઈશું, જેથી કરીને મરચાં આખા છે તો એ પણ ફૂટે નહીં. તો આ રીતે આપણે નાની નાની કટ લગાવી અને મરચાંને આપણે ઝારાની અંદર નાખી દેવાના છે અને મરચાંને પણ આપણે શેકી લેશું.
તો અહીંયા તમારે જો લીલા વટાણાનો ઉપયોગ કરવો હોય તો એનો પણ કરી શકો છો, પણ જો ઘરમાં એ લીલા વટાણા ન હોય તો તમે ફક્ત ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી પણ આ રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને ફટાફટ આપણે મરચાંને શેકી લેવાના છે. તમે ક્યારેક ઓળો બનાવો કે પછી એવી કોઈ રેસીપી બનાવો તો એની સાથે આપણે આ રીતે આપણે દેશી ભાષામાં કહીએ તો ભાઠોડિયા મરચાં કરીને બધા ખાતા હોય છે, તો આપણે એમનામ ગેસ ઉપર શેકીએ ને તો પડી જતા હોય છે. પણ તો જો તમારે વધારે પ્રમાણમાં શેકવા હોય ને તો તમે આ રીતે ઝારાનો ઉપયોગ કરી શકો છો. તો ઝારાની અંદર તમે વધારે પ્રમાણમાં મરચાં શેકી શકો છો. તો મરચાં શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને મરચાંને પણ આપણે આ થાળીની અંદર કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધી વસ્તુ મેં શેકી અને રેડી કરી લીધેલી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા જે લાલ મરચાં છે એ સરસ એવા પલળી ગયા છે, તો એને આપણે બધું પાણી નિતારી અને આ રીતે ખાણીની અંદર લઈ લેવાના છે. તો આ રીતે તમે થોડા લાલ મરચાં એડ કરશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. અને ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાંને આ રીતે શેકીને રાખ્યા છે, એને પણ આપણે ખાણીની અંદર એડ કરી કરી દઈશું. અને ત્યાર પછી આપણે આ બધી વસ્તુને સરસ રીતે ખાંડી અને આપણે અધકચરી પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે તમે થોડીવાર આ રીતે કરશો એટલે સરસ એવી એ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે મિત્રો. કારણ કે આપણે આ જે લાલ મરચાં છે એને આપણે પલાળી દીધા હતા ને એટલા માટે એ આસાનીથી કટ થઈ જશે, મતલબ કે ખંડાઈ જશે. તો આ રીતે મરચાં અધકચરા ખંડાઈ જાય ત્યાર પછી હવે આપણે એની અંદર મસાલા કરી લેવાના છે. તો અત્યારે મારી પાસે અવેલેબલ છે જાદુઈ મસાલિયા બોક્સ. તો તમે જોઈ શકો છો કે એની અંદર મસાલા બધા આપણને ટ્રાન્સપરન્ટ દેખાય છે અને આપણે આસાનીથી એને લઈ શકીએ છીએ અને પ્લેટફોર્મ પર આપણે આ મસાલિયા બોક્સ રાખી શકાય છે. તો હવે આપણે એની અંદર મસાલા કરી લેશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું જીરું લીધું છે, તો જીરું પણ આપણે એડ કરી દઈશું અને થોડો આપણે હળદર પાવડર લઈશું તો એ પણ એડ કરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું લેવાનું છે તો એ પણ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલો આસાનીથી આપણે આ મસાલિયા બોક્સમાંથી મસાલા લઈ શકીએ છીએ. તો ફરી વખત આપણે ખાંડી અને મિક્સ કરી લેશું, કારણ કે આપણે જીરું એડ કરેલું છે એ પણ સરસ એવું ખંડાય છે, એટલા માટે આપણે ફરી વખત ખાંડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી વસ્તુને સરસ એવી ખાંડી લીધી છે અને ત્યાર પછી આપણે આ પેસ્ટને એક વાટકીમાં કાઢી લેવાની છે. અને આપણે જે ટમેટાં અને લસણ છે એને પણ આ જ રીતે આપણે ખાંડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ એવા ઠરી ગયા છે, મતલબ કે ઠંડા થઈ ગયા છે અને તમે આ રીતે એની છાલ રિમૂવ કરશો એટલે ઇઝીલી રિમૂવ થઈ જશે. પણ જો તમે શેક્યા વગર રિમૂવ કરશો ને તો ઇઝીલી નહીં થાય, પણ આ રીતે ટમેટાને આપણે શેકીને જ એની છાલ રિમૂવ કરવાની છે એટલે ફટાફટ એ રિમૂવ થઈ જશે. તો આ રીતે આપણે ત્રણેય ટમેટાને ફોલી લેવાના છે. જો આ રીતે ડીટિયાનો ભાગ છે એને આપણે ચાકુથી કટ કરવાનો છે.
ડીટીયાનો ભાગ છે એને આપણે કાઢી લેશું, કેમ કે એ હાર્ડ ભાગ હોય છે. તો આને પણ આપણે ખાણીની અંદર એડ કરી દેવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા મેં ટમેટાની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે એને પણ આપણે ખાંડી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ટમેટાને પણ સરસ એવા ખાંડી લીધા છે. તો એને પણ આપણે એક વાટકીની અંદર કાઢી લેવાની છે પેસ્ટને. તો જુઓ ફ્રેન્ડ્સ, આ પેસ્ટને તમારે એમના મીઠું મરચું નાખીને રોટલી સાથે ખાવી હોય ને તો પણ તમે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને હવે ત્યાર પછી વારો આવે છે લસણનો. તો લસણને પણ આપણે આ રીતે સરસ રીતે અલગ અલગ કરી અને ફોલી લેવાનું છે અને ફોલી એની કળીઓ અલગ પાડી લેશું અને એને પણ આપણે ખાયણીની અંદર ખાંડી લેવાનું છે. તો તમે આ રેસીપીમાં શેકેલા લસણનો ઉપયોગ કરશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. તમે માનશો નહીં, મેં એક વખત બનાવીને તો બધા ઘરમાં વારંવાર આ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરે છે. અને ઘરમાં એક પણ શાકભાજી ન હોય ને ત્યારે તમે આ રેસીપી બનાવીને ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી બને છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી લસણની કળીઓ ફોલી લીધી છે અને ફોલી અને મેં ધોઈ લીધેલી છે. તો આ રીતે લસણની કળીઓ તમે જ્યારે પણ ફોલો ત્યારે એને ધોઈ લેવાની છે, કારણ કે એની અંદર નાના નાના ફોતરા ચોટેલા હોય છે અને એ આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. તો લસણની કળીઓને ધોઈને જ ઉપયોગ કરવાનો છે અને આપણે એને સરસ એવી અધકચરી ખાંડી લેવાની છે. તો મિત્રો, આ જે લસણની પેસ્ટ છે એને પણ આપણે એક વાટકીમાં કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં લસણનો ઉપયોગ વધારે કરેલો છે અને આ રીતની અધકચરી એની પેસ્ટ બનાવીને રાખેલી છે. તો તમે માનશો નહીં, અત્યારે મેં ખાલી લસણને શેકેલું છે ને ત્યાં જ એનો એની સુગંધ છે એ ખૂબ જ સરસ એવી આવી રહી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ત્રણેય પેસ્ટ બનાવીને રેડી કરી લીધેલી છે અને હવે આપણે આ ત્રણેય પેસ્ટને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર લોઢી ગરમ થવા માટે રાખી દીધી છે અને આ રેસિપી આપણે આ રીતે લોઢીમાં બનાવવાની છે, તપેલીમાં કે પછી કડાઈમાં નથી બનાવવાની. તમે ખાસ નોટિસ કરજો. અથવા જો તમારી પાસે આપણે જે માટીની તાવડી હોય ને એમાં તમે બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી એવા રેસીપી લાગશે. તો હવે આપણે એની અંદર તેલ નાખી દેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું જીરું નાખી દેવાનું છે. જીરું આપણું સારું એવું ક્રેકલ થઈ જાય પછી આપણે એની અંદર લસણ નાખી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે આ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. અને ત્યાર પછી આપણે લાલ અને લીલા મરચાંની પેસ્ટને પણ નાખી દેશું. સાથે જ આપણે ટમેટાની પેસ્ટ પણ એડ કરી દેવાની છે. બધી વસ્તુને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. અને હવે આપણે એની અંદર હળદર એડ કરી દેવાની છે અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દઈશું.
થોડો આપણે લાલ મરચું પાવડર, કેમ કે થોડો જ એડ કરવાનો છે. સરસ રીતે હલાવી આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ રેસીપીની અંદર આપણે તેલનું પ્રમાણ થોડું ચડિયાતું એવું રાખવાનું છે, જેથી કરીને આપણી રેસીપી ખૂબ સારી એવી બનીને તૈયાર થાય. મિત્રો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારે આ રીતે જો ઘરમાં એક પણ સબ્જી ન હોય ને ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને અત્યારે હું ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરું છું, જેથી કરીને આપણી જે આ ચટણી છે એ ફટાફટ કૂક થઈ જાય અને બધી વસ્તુની કચાશ દૂર થઈ જાય. તો જુઓ, હવે આપણે લીંબુ એડ કરી દેવાનું છે. તો અત્યારે અહીંયા મેં અડધું ફાડું લીંબુ લીધેલું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અહીંયા તમને ગળ્યું ભાવતું હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ મને આ ચટણી મીઠી નથી ભાવતી એટલા માટે હું ખાંડ સ્કીપ કરી રહી છું. તો આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ ચટણીને આપણે થોડી વાર રહેવા દેવાની છે, જેથી કરીને ચટણીમાં રહેલું પાણી બધું બળી જાય અને તેલ જ્યાં સુધી છૂટું ન પડે ને ત્યાં સુધી આપણે આ ચટણીને કૂક કરવાની છે, જેથી કરીને તમે એને બેથી ત્રણ દિવસ સુધી સાચવી શકો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમારે ક્યાંક લાંબો રૂટ ટ્રાવેલિંગમાં જવાનું થાય ત્યારે તમે આ ચટણી બનાવીને ટ્રાય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી બને છે, લાંબો ટાઈમ સાચવી પણ શકાય છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે ચટણીમાં રહેલું બધું પાણી બળી ગયું છે અને તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે, કે મતલબ કે આપણી ચટણી સરસ એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ચટણીને આપણે સર્વ કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર છે ગરમા ગરમ એકદમ નવી આપણી ચટણી. તો આ ચટણીને તમે રોટલી, રોટલા કે પછી ભાખરી સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે ટમેટાં, લસણ અને મરચાંની ચટણી બનાવવાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ તમે મને ખાસ કરીને કમેન્ટમાં જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળશું એક આવા નવા વિડીયો સાથે.